ત્રણ ત્રણ દિવસથી મને દ્રષ્ટાંત થયું છે. ભગવાન પંઢરીનાથે મને પાછો મોકલ્યો છે, માટે તમે પાલી ગામમાં જાઓ, તપાસ કરો કે મોઘે નામનું કુટુંબ છે, કાશી નામની કન્યા છે, અને જો હોય તો મારા પાણી હાથ ગ્રહણ કરવાની માગણી કરો. જયરામ પાલી ગયા, મોઘે કુટુંબ હતું, કાશી નામની કન્યા પણ સાચી નીકળી. એમની માગણી કરી, એ લોકોએ કબૂલ કર્યું. નક્કી થઈ ગયું. સાકરને નાગરવેલના પાન સાકર પૂડા વહેંચી ગયા. શુભ દીને શુભ યોગમાં અને શુભ મુહૂર્તમાં લગ્ન કર્યા વિઠ્ઠલના, કરી ખૂબ ધૂમધામ, સુંદર ધૂમધામ કરીને વિઠ્ઠલજીને આ કાશી સાથે પરણાવ્યા. હવે કાશી આવ્યા સાસરે, શીલવંત શુભ કામ, જ્ઞાતિ રિવાજે કાશીનું રાખ્યું રૂકમિણી નામ. દક્ષિણીઓમાં એવો રિવાજ હોય કે પિયરમાં નામ જુદું હોય અને સાસરીમાં આવે એટલે નામ બદલી નાખે. એટલે આમનું નામ કાશી હતું, પણ સાસરીમાં આવ્યા એટલે રૂકમિણી નામ પાડ્યું. એટલે વિઠ્ઠલ અને રૂકમિણી જો કેવું સુંદર જોડું થયું. મંગલમય આમાં પગલા છે, મંગલમય પગલા રૂકમાના, અને ત્યાં તો ઓઘરની માય મંગલમય ઘર થઈ ગયું અને આનંદ આનંદ થાય. આ વિઠ્ઠલજી સોળ વર્ષના છે, રૂકમાંબા માત્ર ચૌદ વર્ષના છે, પણ છતાંય એ ઘરમાં એવો આનંદ થવા લાગ્યો, કારણ કે ઉંમરમાં નાના છતાં ડાપણનો ભંડાર, ગામ લોકા યુગ્મને આપે માન અપાર. રૂકમા અને વિઠ્ઠલનું દાંપત્ય જીવન એટલે જાણીએ કે બીજા અત્રિ અને અનસૂયા, બહુ મંગલમય જીવન છે. એ પતિવ્રતા સ્ત્રી હંમેશા પતિની સેવામાં રત રહે, સાસુ સસરાની, દિયર જેઠની બધાની મર્યાદા રાખીને સેવા કરે. મા રૂકમાના જીવનમાંથી તો ઘણું ઘણું જાણવાનું મળે છે. નિંદાચારી ચુગલી કરે ન કોઈની ક્યાંય, મર્યાદા લોપે નહીં સદા તૃપ્ત રમાય. અલગજી કહે છે કે મંગલમય દાંપત્યનું ઉજ્જવલ આ દ્રષ્ટાંત, અવનીમાં અત્રિ અને અનસૂયા સાક્ષાત. જાણે બીજા અત્રિ અને અનસૂયા, બધાને એકબીજા પર એવો ભાવ, એકબીજા પ્રત્યે પ્રેમ, ત્યાં જ સ્વર્ગ. સ્વર્ગ ક્યાં બીજે નથી, કોઈએ સ્વર્ગ જોયું નથી, અને જે કોઈ સ્વર્ગમાં ગયા છે એ આપણને કહેવા આવ્યા નથી કે તે કેવું છે તે, એ તો કલ્પના જ છે માત્ર. પેલા એક અંગ્રેજ કવિએ તો ગાયું છે કે heaven and hell both are on the earth, a man can choose himself worst or worth.
તો ભાઈ, સ્વર્ગ ને નરક આ પૃથ્વી પર જ છે. આપણે ધારીએ તો આને સ્વર્ગ બનાવી દઈએ અને ધારીએ તો આપણે નરક બનાવી દઈએ. આપણા જ હાથમાં છે ઘરને નરક બનાવી દેવું કે સ્વર્ગ બનાવી દેવું, ગામને, સમાજને, દેશને સ્વર્ગ બનાવવો કે નરક બનાવવો એ આપણા જ હાથમાં છે. જો આ બંનેની પાસે શું હતું? અત્રિ અને અનસુયાની પાસે શું હતું? ભૌતિક રીતે જોઈએ તો એક રહેવાની નાની ઝૂંપડી, એ પાથરવાને દર્ભના આસન, પહેરવાને વલકલ, ખાવામાં કંદમૂળ ને ફળ, કશું નતું. પણ એવું શું આકર્ષણ હતું કે ત્રણેય દેવો એને ત્યાં દીકરા થવાની લલચાવા લાગ્યા. વિષ્ણુ ભગવાન તો જાણે અવતાર લે છે, પણ અજન્મા એવા શંકર ભગવાન અને બ્રહ્માને પણ ક્યારે જાણે કે અનસુયાના ઉદરમાં આળોટું, ક્યારે જાણે કે અનસુયાનો ખોળો ખૂંદું, કેમ એવો ભાવ થયો. મધુર દાંપત્ય જીવન છે. જેનું દાંપત્ય જીવન મધુર છે ત્યાં ભગવાન દીકરા થઈને આવે છે. હા, પતિ પત્ની વચ્ચે એવો ભાવ, એવો પ્રેમ, પૈસો, ભૌતિક સુખ એ મહત્વ નથી, પ્રેમ એ જ મહત્વની વસ્તુ છે. ગુરુ મહારાજે તો બહુ ઊંચે સ્વાદે ગાયું છે કે કિસીને ઉસકો ખંભે મેં માના અને કિસીને મંદર મસ્જિદ મેં જાના. ભગવાનને કોઈએ મંદિરમાં જોયો, કોઈ મસ્જિદમાં, પ્રહલાદ જીવાને થાંભલામાં દેખાયો, કોઈને ચર્ચમાં જોયો, કોઈ અગિયારીમાં જોયો, પણ અવધૂતજી શું કે છે? હે ઈશ્ક ઉસકા અચૂક ઠિકાના. પ્રેમ એ જ ભગવાનનું અચૂક ઠિકાણું છે. હા, જ્યાં પ્રેમ ત્યાં જ પરમેશ્વર. એટલે તો ઈસુએ બાઇબલમાં ગાયું કે love is God and God is love. પ્રેમ એ જ પરમેશ્વર. જો પતિ પત્ની વચ્ચે પ્રેમ તો ત્યાં ભગવાન, જો ભાઈ ભાઈ વચ્ચે પ્રેમ તો ત્યાં ભગવાન, સાસુ અને વહુની વચ્ચે પ્રેમ તો ત્યાં ભગવાન, મિત્ર મિત્ર વચ્ચે પ્રેમ તો ત્યાં ભગવાન, અરે સ્વામી અને સેવક વચ્ચે પ્રેમ તો ત્યાં ભગવાન. પ્રેમ એ જ પ્રભુનું સ્વરૂપ છે. એટલે જ ગુરુ મહારાજે કહ્યું કે ભાઈ બધાને એ દેવ દ્રષ્ટિથી જુઓ, પ્રેમથી જુઓ, ક્યાંય દુઃખ નહીં રહે. એક વખત દ્રષ્ટિ સુધારી નાખો, દ્રષ્ટિમાં દેવને બેસાડી દો, જો કેવો આનંદ આવે છે. માટે સાચી સાચો ઈશ્વર તો પ્રેમમાં છે. કુટુંબમાં સ્વર્ગ લાવવું હોય, આપણે બીજાની વાત જવા દઈએ, પણ આપણે જે ઘરમાં છીએ એ ઘરમાં જો સ્વર્ગ લાવવું હોય તો એકબીજા ઉપર ખૂબ પ્રેમ રાખો. જો એ પ્રેમ છે ને ત્યાં જ પરમેશ્વર છે. પછી મોટું મોટો બંગલો હોય વિશાળ, ઘરમાં રેફ્રિજરેટર હોય, એ પેલા ટીવી હોય, આ હોય, બહારને કાર પડી હોય, નોકર ચાકર હોય, રસોયા રસોઈ કરતા હોય, પણ પતિ પત્નીને બનતું જ ના હોય તો શું કરવાનું હોય? પેલાનું મોઢું એમ ને પેલીનું મોઢું એમ, એ બધાને શું કરવાનું? પણ એક ઝૂંપડીમાં રહેતો હોય, પણ બંને જણા રોટલો ને મરચું એક થાળીમાં બેસીને પ્રેમથી ખાય ને તો ત્યાં ભગવાન છે. જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુ છે. ખૂબ એકબીજા પર પ્રેમ રાખો. જો આ દાંપત્ય જીવન કેવું મધુર છે.
હે, રૂકમાંબાનું અને વિઠ્ઠલજીનું, અત્રિ અને અનસુયાનું, હે, અરે છ સાત ઋષિઓ. હવે આ અત્રિ ઋષિને ત્યાં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ્વર ત્રણેય દેવો દીકરા થવાની ઝંખના કરી રહ્યા છે એવી વાત આ છ ઋષિઓએ જાણી કે ના હોય કે હા, અત્રિ અને અનસુયાને ત્યાં તો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ્વર ત્રણેય જણાને દીકરા થઈ જવું છે અને એના બાળક થઈને એના ખોળો ખૂંદવો છે, એના ઉદરમાં આરોટવું છે, એના પારણે ઝૂલવું છે. તો કે એનામાં એવું શું છે કે ત્રણ દેવો એને ત્યાં અવતાર લેવા માંગે છે? આપણે કોને ત્યાં અવતાર લેવા? હા, બહુ પૈસા છે એની ઘેર, મોટરો ફરે છે, ચાલો એની ઘેર ભગવાન આપણને દીકરા તરીકે જન્મ આપે તો મજા આવી જાય. પણ આ તો એની ઘેર બીજું કશું નથી, છતાં ત્રણ દેવો એને ત્યાં આવે છે. આ પેલા છ ઋષિઓને વિચાર આવ્યો કે લાવો ત્યારે આપણે જરા કસોટી કરવા જઈએ. એક દિવસે આ છ ઋષિઓ અત્રિ અને અનસુયાના નર્મદા કિનારે સુંદર આશ્રમ ત્યાં આવી પહોંચ્યા. અત્રિ ઋષિ આશ્રમની બહાર વટવૃક્ષની છાઈ છે, સરસ ચોતરો ગાયોના ગોબરથી બનાવેલો છે, એના પર બેઠા બેઠા પોતે ઋગ્વેદનું પંચમ મંડળ લખી રહ્યા છે. માં અનસુયા બાજુમાં બેઠા છે. કેવી મુદ્રામાં? પતિની પાસે કેવી મુદ્રામાં બેસીએ? સેવા મુદ્રામાં. ક્યારે મારો પતિ મને કહે અને ક્યારે હું એમનું કામ કરું, ક્યારે મારો પતિ મને આજ્ઞા આપે અને ક્યારે એની આજ્ઞાનું પાલન કરું, આવા ભાવથી જે બેસે એનું નામ સતી. આયા પાછું પાણી માગશે અને આ માગશે, એના કરતા આપણે એમ છટકી જવાનું પડોશનની ઘેર, એને મેરે પી લઈશું, પછી નિરાતે જઈશું આપણે. એને કેમ સતી કહેવાય? જો આ કેવું કે છે કે મારા પતિ શું મને આજ્ઞા કરે, એમ બેઠા છે. આટલા છ આવ્યા કે આવો ભાઈઓ આવ્યા ને, આસન આપ્યા, અર્ઘ્ય પાદ્ય પૂજન કર્યા. અત્રિજી સમજી ગયા કે મારા દાંપત્ય જીવનની કસોટી કરવા આવ્યા છે. મારે ત્યાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ્વર અવતાર લેવા કેમ માગે છે? મધુર દાંપત્ય જીવન છે એ આ લોકોને ખબર નથી, એટલે એ કસોટી કરવા કઈ વાંધો નહીં. થોડું લાગ્યા એટલે અત્રિજી બોલ્યા, દેવી, કે હા ભગવાન. જો બપોરનો સમય હતો બાર વાગ્યાનો, એ સૂર્ય પ્રખર તપી રહ્યો હતો, બારણે બેઠા છે, વડવાના છાયે સુંદર અજવાળું છે. અને અત્રિ શું બોલ્યા કે દેવી, મને બરાબર દેખાતું નથી, કંડીલ એટલે ફાનસ, જાઓ જરા ફાનસ સળગાવી લાવો. જેવી આજ્ઞા, અંદર જઈને ફાનસ સળગાવીને લાઈન મૂકી દીધું. પેલા છ વિચારવા પડે કે આ આઈ ગોળો ને આઈ ગોળી, આટલું બધું અજવાળું છે અને આ ફાનસ માગે સળગાવવાનું, તો હળગાવી લાવનાર કેવી ના માગનારે કેવા, કેવું પડે. હસે જ કરે છે બંને જણા. પતિની આજ્ઞામાં જરાય વિવાદ નહીં અને અમે અપીલ કરવાની નહીં. જો જીવનમાં કેવો આનંદ આવે છે. એટલે લઈ મૂકી દીધા, લો પ્રભુ. એટલે છ એ વિચારમાં પડે કે આ તો દેવ ગણો છે કે શું? આટલા ધોળા દિવસે અત્યારે જો બાર વાગે આપણી પત્નીને કહીએ કે મને બરાબર દેખાતું નથી અને ફાનસ સળગાય, તો શું કરે જાણો છો? મેન્ટલ હોસ્પિટલમાં પહોંચાડી દે. છોકરાને ક્યાંક તારા બાપનું ખસી ગયું લાગે છે, લા બપોરે દીવો હળગાવવાનું કહે છે, જા. આ દશા આવે આપણી. પણ જો આ દીવો મૂકી દીધો, ફટસુન મૂકી દીધો.
આ મધુરતા છે દાંપત્ય જીવનની. આવું મંગલમય જ્યાં દાંપત્ય જીવન હોય ત્યાં ભગવાન દીકરો થઈને આવે જ આવે. ભગવાનને કે સાહેબી ભૌતિક સુખો નથી જોઈતા, એને તો આવો પ્રેમ જોઈએ છે. પતિ પત્ની વચ્ચે જ્યાં એકબીજા માટે આવો ઘસાઈ જવાની વૃત્તિ હોય, એકબીજાના માટે શું ન કરી દઈએ આવો ભાવ હોય ને, એ ઘરમાં સ્વર્ગ આવી જાય. હા, ભલે ને ગમે તેવું ખાતા હોય, ગમે તે મળતું હોય, પણ કેવો આનંદ છે. માટે પ્રેમ કોઈ દિવસ ચૂકશો નહીં. સંસાર એ તો પ્રભુએ આપેલી ભેટ છે, એ સંસારને છોડી ન દેવાય, એ સંસ્કાર એ સંસારનો તિરસ્કાર ન કરાય. એને આપેલું દુઃખ આપે તો દુઃખ ને સુખ આપે તો સુખ, પણ એને પ્રેમથી વાહો, જો કેવો આનંદ આવે છે. હે એ તો જ એની એ તો જ આપણું એમાં કલ્યાણ છે, તો જ આપણે એમાં સ્વર્ગ લાવી શકીએ. બાકી આ તો એ તો સામળસા શેઠની રે કેમ નાખી દેવાય, ખરું ને? ઉપાડી ગાંઠડી વેઠની રે કેમ નાખી દેવાય, એ તો સામળસા શેઠની રે કેમ નાખી દેવાય. જિંદગીને તો વેઠ માનતા હોય તો વેઠને પણ નાખી ના દેવાય, ભગવાને આપેલી છે. માથા પર પોટલું મૂક્યું મજૂરે પેલા શેઠિયાનું કે જ્યાં તું ઘેર લઈ જા, ચાર આના આપીશ. હવે નાખી દેવાય? નાખી દે તો ચાર આના એને મળે ના. તેમ જિંદગીને તમે વેઠ માનતા હોય તો એ વેઠ કાઢી નાખો, અને એ તો નાખી દેવાય નહીં, એને ગમે ત્યાં મેળફી દેવાય નહીં. માટે જો અત્રિ અને અનસૂયા, આ મા જગદંબા રૂકમાંબા અને વિઠ્ઠલ, એ બંને શું હતું વિઠ્ઠલને ત્યાં તમે જોશો કે કેટલી બધી ગરીબાઈ છે, પણ છતાં કેવું આનંદમય જીવન છે. જ્યાં પતિ પત્નીનું આવું મંગલમય જીવન હોય ત્યાં સ્વર્ગ આવી જાય છે. સ્વર્ગ અને નર્ક બીજે ક્યાંય નથી, આપણા ઘરમાં જ છીએ. આપણે ધારીએ તો ઘરને સ્વર્ગ બનાવી દઈએ, ધારીએ તો ઘરને નરક બનાવી દઈએ. જો આ રૂકમાંબા અને માં ભગવાન વિઠ્ઠલનું દાંપત્ય જીવન કેવું મધુર છે, જાણે બીજા અત્રિ અને અનસૂયા. મારા પતિને માટે હું શું કરી છૂટું, અને પતિ પણ મારી પત્નીને હું કેમ કરીને આનંદ આપું. હે આવો જ્યાં ઘસાવાની વૃત્તિ છે ને ત્યાં જ સ્વર્ગ આવે છે. અલખ કહે સુણ બાળ હે સ્વયં દત્ત ભગવાન, કેમ પ્રગટ્યા ગોધરે સ્થળ મૂકીને આન. બીજી જગ્યાએ ન જન્મતા, એમને ગોધરામાં જ કેમ જન્મ લીધો? આ બાબતની પૂછે છે કે ભક્તિભાવેશમાં આવી જઈને કહે છે કે ભાઈ એમને ગોધરામાં કેમ જન્મ લીધો?
સાંભળ, આ અલખજી તો જ્યાં ગોધરા યાદ આવ્યું ને એટલે પાવાગઢ યાદ આવી ગયું. પાવાગઢ યાદ આવે એટલે કાલિકા માતા યાદ આવી ગયા અને કાલિકા માતાનું સ્મરણ કરવા લાગ્યા કે જય જગદંબા જય નમો જગજનની સાક્ષાત રક્તબિંદુ મર્દિની મહા નમુ કાલિકા માત, અનાથની તું નાથ છે નબળાનું બળમાત, દુર્ગણ દાનવનાશિની જય જય કાલી માત. આમ કરીને કાલિકાને વંદન કર્યા, આંખમાં આંસુ આવ્યા. એટલે પેલા નિરંજનને પ્રશ્ન પૂછ્યો કે બાપજી, તમે આ રડીને કોની પ્રાર્થના કરી? આ કાલિકા કોણ છે? અને એ કાલિકા આ પાવાગઢના પર્વત પર કેમ બિરાઈ છે? જે અંબિકા છે એ કાલિકા કેમ બની ગયા છે? એ વાત મને કહો કે આદ્ય શક્તિમાં અંબિકા આદ્ય ભવાની જે કાલિકા બની કેમ વસે પાવાગઢમાં? એ તે પાવાગઢમાં કેમ કાલિકા બનીને વસે છે એ પ્રશ્ન મને થાય છે. એટલે ભગવાન અલખજી કહે છે કે સાંભળ, આર્યાવર્તની પશ્ચિમે ધન્ય ભૂમિ ગુજરાત, સંત મહંત અનંત જ્યાં પ્રગટ્યા છે સાક્ષાત, પશ્ચિમ સાગર ઘૂગવે અને સૌરાષ્ટ્રે સોમનાથ, દ્વારકેશને અંબિકા કપિલ સિદ્ધ સાક્ષાત. એવા ગુર્જર મધ્યમાં જિલ્લો પંચમહાલ, જંગલ ઝરણા પહાડની શોભા અપરંપાર. બહુ સુંદર જંગલ હતું. આવું સુંદર જંગલ, નીર ઝરણા વહી રહ્યા છે, હે એવું પાવા જોઈને વિશ્વામિત્ર ઋષિ, ત્યાં જયશ્રીજી નામનો રાજા રાજ્ય કરતો હતો. વિશ્વામિત્ર ઋષિને આ જગ્યા ગમી એટલે પોતે ત્યાં તપ કરવા માટે બેઠા. વિશ્વામિત્ર ભયંકર તપ કરી રહ્યા છે એટલે પેલા ઇન્દ્રને ઈર્ષ્યા થઈ, ઇન્દ્રને જરા ચિંતા થઈ કે હવે આ વિશ્વામિત્ર તપ કરીને મારું ઇન્દ્રાસન તો નહીં લઈ લે. જાસે ઇન્દ્રાસન યરે વિશ્વામિત્રની પાસ, રખડી જાસે દેવને પામીશું બહુ ત્રાસ. કોઈ પણ રીતે આ વિશ્વામિત્રના તપનો ભંગ કરવો પડે. જો અલખજી કે છે કે કેવી ભયંકર વાત છે આ, પોતાનો